નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 11ના ગુજરાતી વિષયના પાઠ નંબર 18 હુકમ અને માલિક જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 11ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, જીને અધિકાર માટે શી શરત મૂકી છે? તો જીને અધિકાર પાસે એ શરત મૂકી હતી કે જીન એના ઘરમાં આવે એટલે અધિકારે બીજા કોઈ માણસને ઘરમાં નહીં આવવા દેવાનો. નંબર 2, અધિકાર જીનને કયા પ્રકારનું હાસ્ય કરવાનું કહે છે? અધિકાર જીનને અષાઢના આકાશમાં પાણી ભરેલા કાળા ડિબાંગ વાદળ એકબીજા સાથે અથડાય અને જે ભયાનક અવાજ થતાં ગુફાઓ ધ્રુજી ઉઠે એવું, પહાડ પડી જાય એવું અટ્ટહાસ્ય કરવાનું કહે છે. નંબર 3, અધિકારને કેવા બૂટ લેવાનો અભરખો હતો? તો અધિકારને ચાઇનીઝ બૂટ લેવાનો અભરખો હતો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને જે કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, અધિકાર જીન પાસે કેવા કેવા કામ કરાવે છે? તો જવાબ આવશે, અધિકાર તેના બૂટની દોરી છોડવાનું અને એ દોરી ફરી બાંધવાનું કામ કરાવે છે. ખુરશી ખસેડવી, ભાવનગરી ગાંઠિયા લાવવા, ગુલાબજાંબુ લાવવા, ચાઇનીઝ શૂઝ લાવી આપવા, ઓછી સાકરવાળી કડક લિપ્ટન ચા બનાવી આપવી, કપ રકાબી લઈ જવા, તેની પાસે નાચ ગાન કરાવવા, કોઈ સારું શૃંગારી ગીત ગાવાનું, તેની સાથે વાત કરવી, પાણી લાવી આપવું, દવા આપવી જેવા અનેક રોજિંદા કામો અધિકાર જીન પાસે કરાવે છે.
ત્યાર પછી જોઈએ નંબર 2, જીન નહોતો ત્યારે અધિકારને કેવી કેવી મુશ્કેલીઓ પડતી? તો જવાબ આવશે, જીન નહોતો ત્યારે અધિકાર ઓફિસરથી થાક્યો પાક્યો ઘેર આવે ત્યારે તેમના બૂટની દોરી છોડવાની પણ તાકાત રહેતી નહોતી. તેને ચા પીવી હોય તો ચા બનાવવા માટે જાતે પ્રાઇમસ સળગાવવો પડતો. વળી બપોરના સમયે બિલ્લી દૂધ પી ગઈ હોય તો તેને છેક દોઢ ગાઉ દૂર દૂધ લેવા જવું પડતું. નંબર 3, અધિકાર બૂટ અને દિવાલ સાથે શું સંવાદ કરે છે? તો જવાબ આવશે, અધિકાર બૂટને પૂછે છે, તમને ઘરમાં રહેવાનો કંટાળો નથી આવતો? પછી અધિકાર બૂટ અને દિવાલ સાથે સંવાદ કરે છે. મિસ વોલ, આ મિસ્ટર શું છે? ચાઇનાના છે. અને મિસ્ટર શું? આ મિસ વોલ મારા વર્ષોના ફ્રેન્ડ છે, ફ્રેન્ડ. હું તમને સૌને ધિક્કારું છું અને તને પણ ધિક્કારું છું. I hate all of them and I hate you too, Mister શું. નંબર 4, જીનની લાગણી શૂન્યતા અધિકારને શા માટે પીડે છે? તો જવાબ આવશે, જીનની લાગણી શૂન્યતા અધિકારને પીડે છે કારણ કે જીન માત્ર હુકમની જ ભાષા સમજે છે. અધિકાર જીનના વખાણ કરે કે તેના પર ગુસ્સે થાય, અપમાન કરે તો પણ એના પર કોઈ અસર થતી નથી. જીનના રોજ રોજના અટ્ટહાસ્યથી અધિકાર કાપી ઉઠે છે છતાં જીનને સહેજેય દયા આવતી નથી. અધિકાર ઈચ્છે છે કે જીન તેની સાથે સારી રીતે હૃદયના ભાવથી ઉમળકાથી વાતો કરે, તેના સુખ દુઃખમાં સહભાગી થાય, પણ જીન એમને એક પણ વાતમાં સાથ આપતો નથી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને PDF અને બુક મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. નંબર 1, અધિકારની મનોવેદના સ્વગત તોક્તિ રૂપે લખો. જોઈએ જવાબ. હું અધિકાર શાસક હતો. પહેલાં ઓફિસેથી આવતો ત્યારે મારામાં બૂટની દોરી છોડવાની પણ તાકાત નહોતી. ચા પીવી હોય તો જાતે પ્રાઇમસ સળગાવવો પડતો. બિલ્લી દૂધ પી ગઈ હોય તો દોઢ ગાઉ સુધી ચાલીને દૂધ લેવા જવું પડતું. પણ પછી તો જીનના આવવાથી હું શાસક અને જીન મારો સેવક. હું ત્રણ તાળી પાડું અને જીન હાજર થઈ જાય. જેવો હુકમ માલિક કહીને હું જેમ કહું તેમ યત્ર યંત્રવત કરે. એનામાં લાગણીનો જરાય અંશ નહીં. ઘરમાં કેટકેટલી સુવિધાઓ હતી. મારી પાસે ચાઇનીઝ શૂઝ હતા, પણ શા કામના? કેવળ ઘરમાં પહેરીને ફરવાનું એટલે મને કંટાળો આવે અને ગુસ્સામાં આવીને હું બૂટને દીવાલ પર જોરથી ફગોળું. હું નિરાશ થઈ ગયો. સમય પસાર કરવાના બહાના શોધું. હવે તો મને આ ઘર ઘર નહીં પણ જેલ જેવું લાગે છે. એમાં વળી જીને મારી પાસે શરત મૂકી હતી કે જીન સિવાય કોઈને ઘરમાં દાખલ થવા દેવા નહીં. મારી જિંદગીમાં કોઈ રસ રહ્યો નહીં. આવું એકલવાયું જીવન કેમ જીવાય? મારો ગુસ્સો હું જીન પર ઉતારું. 20-20 વર્ષથી કોઈએ મારી સાથે ઉમળકાથી વાત નથી કરી. અંતે કંટાળીને મેં એક દિવસ ઘરનું બારણું ખોલીને આઠેક વર્ષના છોકરાને પીપરમિન્ટની લાલચ આપીને અંદર બોલાવ્યો તો જીન એના પર તૂટી પડ્યો અને તેને મારી નાખ્યો. એની મરણચીસ સાંભળતા જ હું જમીન પર ફસડાઈ પડ્યો અને મારું શરીર ખેંચાવા લાગ્યું. મને ખૂબ તરસ લાગી હતી. મને ખાંસી આવી. મારી દવા લેવાનો સમય થતાં મેં તાળી પાડી જીનને બોલાવવા હાથ ઊંચો કર્યો પણ મારો હાથ ઊંચકાયો નહીં. મારું આખું જમણું અંગ લકવાગ્રસ્ત થઈ ગયું હતું. મારે એનાથી છૂટવું હતું પણ દવા અને પાણી વગર નહીં જવાય એટલે ન છૂટકે બે વાર તાળી પાડી અને ત્રીજી તાળી નહોતી પાડવી છતાં ડાબો હાથ જમણા હાથ તરફ રોકવા છતાં મને થાક લાગ્યો અને અતિશય થાકને કારણે મારી જીવન લીલા સંકેલાઈ ગઈ. ત્યાર પછી જોઈએ નંબર 2, માનવ સામાજિક અને સંવેદનશીલ જીવ છે. આ વિધાન એકાકીને આધારે સમજાવો. જોઈએ જવાબ. હુકમ માલિક એકાકીનો અધિકાર સામાજિક જીવ છે. તે સમાજની વચ્ચે રહેવા માગે છે. પોતાના સુખ દુઃખમાં મિત્રોને સહભાગી કરવા માગે છે, પરંતુ કમનસીબે તેનો પનારો જીન સાથે પડ્યો છે. યંત્રવત કામ કરનારો જીન તદ્દન લાગણી શૂન્ય છે. તે જીનથી કંટાળી ગયો છે. ઘરમાં તેના અને જીન સિવાય બીજું કોઈ નથી. તે ખાવા પીવાનો, સારા કપડાં પહેરવાનો, બૂટ પહેરવાનો, નાચગાન જોવાનો શોખીન છે, પણ તમામ શોખ માત્ર ઘર સુધી જ સીમિત રહે છે. એ વાત તેને મનમાં ખેંચે છે. તેને ઘરની ચાર દિવાલ વચ્ચેનું જીવન અકારું, નીરસ, કંટાળાજનક લાગે છે. તે જીનથી છૂટવા માગે છે. જીનની શરતના કારણે તે ઘરમાં કોઈને બોલાવી શકતો નથી. આ એના જીવનની કરુણતા છે. આમ અનેક સુવિધા હોવા છતાં અધિકાર સમાજથી, મિત્રોથી વિખૂટો પડી ગયો છે. એ માણસોને ઝંખે છે પણ એની ઝંખના અધૂરી રહે છે અને અંતે તેના મૃત્યુનું કારણ એ બને છે. આ જ દર્શાવે છે કે માનવ સામાજિક અને સંવેદનશીલ જીવ છે.
નંબર 3, એકાંકીના અંત વિશે વિસ્તૃત ચર્ચા કરો. જોઈએ આપણે જવાબ. હુકમ માલિક એકાંકીનો સામાજિક જીવ અધિકાર પોતાના સુખ દુઃખમાં મિત્રોને સહભાગી કરવા માગતો હતો, પરંતુ કમનસીબે તેનો પનારો જીન સાથે પડ્યો હતો. યંત્રવત કામ કરનારો જીન તદ્દન લાગણી શૂન્ય હતો. સમય જતાં તે જીનથી કંટાળી ગયો. તેના તમામ શોખ માત્ર ઘર સુધી જ સીમિત રહ્યા એ વાત તેને મનમાં ખૂંચતી હતી. તેને ઘરની ચાર દિવાલ વચ્ચેનું જીવન અકારું, નીરસ, કંટાળાજનક લાગતું હતું. તે જીનથી છૂટવા માગતો હતો, પરંતુ જીનની શરતના કારણે તે ઘરમાં કોઈને બોલાવી શકતો ન હતો. આ એના જીવનની કરુણતા હતી. તેમ છતાં અંતે કંટાળીને એકવાર 8 વર્ષના છોકરાને પીપરમિન્ટની લાલચ આપી ઘરમાં બોલાવ્યો. છોકરો ડરતા ડરતા ઘરમાં પ્રવેશતા તરત જ જીન તેના પર તૂટી પડ્યો અને તેને મારી નાખ્યો. નિર્દોષ છોકરાની મરણચીસ સાંભળીને અધિકારને આઘાત લાગ્યો. પરિણામે તેનું જમણું અંગ લકવાગ્રસ્ત થઈ ગયું. અધિકારને દવા અને પાણી વગર ચાલે તેમ નહોતું, એટલે જીનને બોલાવવા પરાણે બે તાળી પાડી, પણ તેની ત્રીજી તાળી પાડવી નહોતી એટલે તેણે ડાબા હાથને રોકવા સખત મહેનત કરી. ત્યાં અચાનક ડાબો અને જમણો હાથ ભેગા થતાં ત્રીજી તાળી પાડી અને જીન અટ્ટહાસ્ય સાથે મૃત અધિકારી પાસે માથું ઝુકાવીને ઊભો રહ્યો. પણ ત્યારે નીરસ અને હતોત્સાહી અધિકારનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. આમ છેક સુધી આદેશ આપનાર અધિકારીની હાર અને સતત યંત્રવત હુકમ ઝીલનાર જીનની જીત થાય છે એ દ્રષ્ટિએ હુકમ માલિક શીર્ષક યથાર્થ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમના તમને સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરીને આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો અને જેમાં તમને વિડીયો અને PDF મળતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 20ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે અને આ વિડીયોની લિંક ને પાઠ નંબર 19ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને પાઠ નંબર 19ના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે.